દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
અમરેલી જિલ્લામાં કેન્દ્ર પુરસ્કૃત પ્રધાનમંત્રી ફોર્મેલાઇઝેશન ઓફ માઇક્રો ફૂડ પ્રોસેસિંગ એન્ટરપ્રાઇઝ યોજના અન્વયે નાના ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગ સ્થાપના માટે સહાય મળવાપાત્ર છે. સામાન્ય લોકો તેમજ વેપારીઓ, ઉદ્યોગ સાહસિકો, વિપુલ જૂથ વગેરેને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો રૂપિયા દસ લાખની મર્યાદામાં સહાય આપવાની યોજના અમલમાં છે. આ યોજના અંતર્ગત વિવિધ નેશનલાઇઝ્ડ બેંકો મારફતે નેવું ટકા સુધી લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં આ યોજનાનું અમલીકરણ ગુજરાત સરકારના ગુજરાત એગ્રો અને બાગાયત વિભાગ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવે છે. અમરેલી જિલ્લામાં ફૂડ પ્રોસેસિંગ જેવા કે મગફળીના નાના ઓઇલ મિલ, ઘઉં ચણાના લોટના કારખાના, મસાલા પાક જેવા કે ધાણા જીરું દળવાના અને પેકિંગ કરી વેચાણ કરવાના કારખાના, દૂધ આધારિત ચીઝ, પનીર, આઈસ્ક્રીમ ઉદ્યોગ, બેકરી ઉદ્યોગ, મગફળીમાંથી બનતું પીનટ બટર, શેરડીમાંથી ગોળ બનાવવાનો ઉદ્યોગ, ફળ અને શાકભાજીના જામ, જેલી, અથાણા, પલ્પ વગેરેના પ્રોસેસિંગ ઉદ્યોગ, ખાખરાઓનો ઉદ્યોગ, કેળા તથા બટેકાની વેફરનો ઉદ્યોગ વગેરે માટે ખૂબ સારો અવકાશ છે. અત્યાર સુધીમાં જિલ્લા લેવલથી ચાલીસથી વધુ ઉદ્યોગોને મંજૂરી આપવામાં આવી છે. અમરેલી જિલ્લાના તમામ વર્ગના લોકોને આ યોજનાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવે છે. વધુ માહિતી માટે ડીપીઆર અધિકારી સંપર્ક કરવો અથવા નાયબ બાગાયત નિયામકની કચેરી, ચક્કરગઢ રોડ, અમરેલીનો સંપર્ક કરવા અમરેલી નાયબ બાગાયત નિયામક શ્રીની એક યાદીમાં જણાવવામાં આવ્યું. રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ, News seven India.